બધી જ ગઈકાલથી જે ખબરો આવી રહી છે કે બોર્ડર ઇલાકાઓમાં સૌથી વધુ તણાવભર્યું વાતાવરણ ચાલી રહ્યું છે, તો લોકો જવાનું, ફરવાનું ટાળી રહ્યા છે. તો અત્યારની અમારી પરિસ્થિતિ એવી છે કે ઘણા બધા બુકિંગ્સ કેન્સલ થઈ રહ્યા છે. ગઈકાલ સુધીના કેટલા ક્લાયન્ટોના ફોન આવી ચૂક્યા છે કે અમારે નથી જવું. જે સિમલા મનાલી આપણે લોકોને ડાયવર્ટ કર્યા હતા કાશ્મીરમાંથી, તે લોકો પણ અત્યારે સિમલા મનાલી પણ જવા રેડી થઈ રહ્યા નથી, કારણ કે ત્યાં બોર્ડર ઇલાકા લાગે છે. અમૃતસર, ભટિંડા, ચંદીગઢ, આ બધી જગ્યાઓ લોકો અવોઇડ કરે છે જવાનું એઝ ઓફ નાઉ.
ખાસ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાંથી મે મહિનો એક પીક ટાઈમ એવો હોય છે કે સૌરાષ્ટ્રના લોકો 45 ડિગ્રીમાંથી માઇનસ ડિગ્રી સુધીના તાપમાન સુધીમાં દેશમાં જતા.
જી જી જી
શું કહેશો તમે?
જનરલી આ પીક ટાઈમ છે, એપ્રિલ મે ત્યાંની સિઝનનો ટાઈમ છે. આ સિઝનમાં સૌથી વધુ નોર્થ સાઈડ લોકો જવાનું પસંદ કરતા હોય છે. આ સમયની અંદરમાં સૌરાષ્ટ્રની અગર વાત કરીએ તો બહુ બધા લોકોએ બુકિંગ કર્યા છે હજારોની તાદાદમાં. પણ આ સિચ્યુએશનમાં કોઈ ઘર પરિવાર લઈને જતું હોય તો એ લોકો એક વખત વિચાર કરશે કે આવા તણાવભર્યા પરિસ્થિતિમાં અમે લોકો કઈ રીતે સર્વાઈવ કરીએ. તો માણસોની જવાની તમન્નાઓ પૂરી છે, પણ આ પરિસ્થિતિઓ એવી સર્જાઈ ગઈ છે કે આ પરિસ્થિતિમાં જવા લોકોનું ટાળવાનું કહે છે.
લોકો ક્યાં વધુ ડાયવર્ટ છે?
અત્યારના સમયમાં કોઈ જ્યાં બોર્ડર ઇલાકા નથી લાગતા એવા લોકો જવાનું પસંદ કરે છે, જેમ કે ગોવા છે, મુંબઈ છે, કર્ણાટકા, ઊટી કોડાઈકેનાલ છે, કેરલા છે. પણ ત્યાં અત્યારે ગરમી વધુ હોય છે, પણ જેને ફરવું જ છે એ લોકો ક્યાંય ને ક્યાંય જવાનું પ્લાન કરશે અથવા નજીકના કોઈ એરિયામાં જવાનું પ્લાન કરશે કે ભાઈ, જે લોકોને 8 દિવસનો પ્રવાસ હતો એ લોકો 4 દિવસ નજીકના સમયમાં ક્યાંય જતા રહે.